Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે ધન પ્રાપ્તિના ઉપાયો વિશે. તો મિત્રો, ધન પ્રાપ્તિ માટે દર શુક્રવારે અપનાવો આ પાંચ ઉપાય. મા લક્ષ્મી ભરી દેશે ધનના ભંડાર. શુક્રવારને મા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમે શુક્રવારના દિવસે અમુક કામ કરો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની ખોટ નથી આવતી. સાથે જ જો તમારા ઉપર કોઈ દેવું હોય તો તે પણ દૂર થાય છે. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે શુક્રવારે કરો આ ઉપાય. દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેના જીવનમાં ક્યારેય પૈસાની ખોટ ના આવે અને મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે, અને આ ઈચ્છાથી આપણે બધા મા લક્ષ્મીને ખુશ કરવા માટે અલગ અલગ પ્રકારના ઉપાયો કરીએ છીએ. ખાસ કરીને શુક્રવારે મા લક્ષ્મીથી સંબંધિત ઉપાયો કરવાથી તમને આર્થિક લાભ થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની ખોટ આવતી નથી. જો તમે પણ આર્થિક લાભ મેળવવા માંગો છો તો શુક્રવારે ખાસ ઉપાય કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવા. કેળાના ઝાડની પૂજા કરવી. શુક્રવારના દિવસે કેળાના ઝાડની પૂજા કરવાથી મા લક્ષ્મીની કૃપા બની રહે છે. સાથે જ જો તમારા ઉપર કોઈ દેવું હોય તો આ ઉપાય કરવાથી દેવું ઓછું થવા લાગે છે અને કેળાના ઝાડની પૂજા કરવાથી દેવામાંથી મુક્તિ પણ મળી શકે છે. તુલસી અને શાલિગ્રામની પૂજા કરવી. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે દર શુક્રવારે તુલસી અને શાલિગ્રામની પૂજા જરૂરથી કરવી અને આ પૂજાથી મા લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે. જ્યાં પણ ભગવાન વિષ્ણુની પૂજા થાય છે ત્યાં મા લક્ષ્મી હોય છે. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે દર શુક્રવારે તુલસીની પાસે દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. પીળા રંગની વસ્તુઓ અર્પણ કરવી. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને પીળા રંગની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા ઉપર બની રહેશે. તમે પીળી સાડી, લાડુ, બંગડીઓ અને હળદર મા લક્ષ્મીને અર્પણ કરી શકો છો.
વૈજયંતીના ફૂલ અર્પણ કરવા. મા લક્ષ્મીને વૈજયંતીના ફૂલ ખૂબ જ ગમે છે. શુક્રવારે મા લક્ષ્મીની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો અને લક્ષ્મીનો શણગાર કરો. મા લક્ષ્મીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરી અને તેમને વૈજયંતી ફૂલોથી શણગારો. આ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. ગુજરાતનું મિની અંબાજી, જ્યાં મા અંબાની સૌથી મોટી મૂર્તિ બિરાજમાન છે, ટ્રકથી પૂરો હતો એનો પરચો. શંખ અને કોડીને ઘરમાં રાખો. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમારે ઘરમાં કોડી અને શંખની માળા જરૂર રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કોડીઓને ઘરમાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને સમુદ્રમાંથી મા લક્ષ્મીની પ્રગટ થયા છે અને કોડીઓ પણ સમુદ્રમાંથી નીકળે છે. આ જ કારણથી મા લક્ષ્મીને કોડીઓ ખૂબ જ પસંદ છે. આને ઘરમાં રાખવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે બની રહેશે. તો મિત્રો, આવી રીતના તમે દર શુક્રવારે લક્ષ્મી માની આરાધના કરશો તો જરૂરથી તમે દેવામાંથી છુટકારો મેળવી શકશો અને તમારે આર્થિક તંગી અનુભવતા હશો તે પણ દૂર થઈ જશે. તો નિયમિત રીતે જો તમે મા લક્ષ્મીના આશીર્વાદ મેળવશો તો જરૂરથી સુખના આશીર્વાદ મળશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર Jay Somnath લખવાનું નહીં ભૂલતા અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.